શુભમ. કોસ્મો ટીવીના દૈનિક રાશિ ભવિષ્યમાં હું નીરજ શુક્લા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તારીખ 21 જુલાઈ 2025ને સોમવારનો દિવસ છે. ચંદ્ર રાશિ વૃષભ છે, નક્ષત્ર રોહિણી છે, અષાઢ માસની કૃષ્ણ પક્ષની અગિયારસ છે, કરણ બાલવ છે અને યોગ વૃદ્ધ છે. જો આપ આપની કુંડળીનું ફ્રી માર્ગદર્શન મેળવવા માંગતા હો તો આપ નીચે ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં એક ફોર્મ આપેલું છે, તે ભરીને અમને મોકલી શકો છો. અમે તેમના ઉત્તર તમને કોસ્મો ટીવી દ્વારા આપીશું. વાત કરીએ રાશિચક્રની પ્રથમ રાશિ મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે કેરિયરમાં 70% કોસ્મોવાઇબ મળી રહ્યા છે અને ફાઇનાન્સમાં 80% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. ઓવરઓલ દિવસ સારો જવાનો છે. કામ અને કામના પરિણામમાં ખૂબ જ સારો દિવસ જવાનો છે. આજે તમે કોઈ નવી પ્રપોઝલ અથવા તો નવી યોજના પર કામ કરો તો એમાં ખૂબ જ સારી સફળતા મળી શકે છે. કોઈ ટેકનિકલ બાબતમાં જો તમારે ભૂતકાળમાં ભૂલ થઈ હોય તો એને તમે આજે સુધારી શકો છો. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાવી રહ્યા. સોશિયલમાં 100% સાથે આજે તમે સામાજિક વર્તુળમાં છવાઈ જવાનો છો. ખૂબ જ સારી માન અને પ્રતિષ્ઠામાં વધારો થવાનો છે. આજે બની શકે કે ઓફિસમાં તમને કોઈ બહુમાન મળે અથવા બહુરાષ્ટ્રીય કંપનીમાં જો તમે જોબ કરતા હો તો ત્યાં તમને પ્રમોશનના ચાન્સીસ પણ મળી શકે છે. સોશિયલ રિલેશનશીપમાં આજે તમારો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. અંગત સંબંધોમાં 60% કોસ્મોવાઇબ સાથે આજે દિવસ થોડો એવરેજ રહી શકે છે. કામ અને સોશિયલ એક્ટિવિટીને કારણે જો તમારા પરિવારના સભ્યોને તમે સમય ન ફાળવી શકો તો એ વાણી અને તમારા વર્તનથી આજે એને સુધારી શકો છો. ઓવરઓલ મેષ રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ સારો રહી શકે છે. વાત કરીશું વૃષભ રાશિની, જે રાશિચક્રની બીજી રાશિ છે. વૃષભ રાશિના જાતકો માટે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 60% સાથે કોસ્મોવાઇબ તમને આજે ગ્રહો તરફથી મળી રહ્યા છે. કેરિયરમાં આજ તમને કાર્યક્ષેત્ર પર, વ્યવસાયિક સ્થળ પર અથવા વિદ્યાર્થી વર્ગને ખાસ કરીને જો કોઈ આજે અડચણ આવતી હોય તો એનો ઉકેલ મળી શકે છે. આજે તમને કોઈ પણ કામ કરવામાં આનંદ અને ઉત્સાહનો અનુભવ થશે. કોઈ કામ અટકેલું હોય તો એને તમે આજે આગળ લઈ જઈ શકો છો. આઉટકમ મેળવવા માટે 60% એટલે એવરેજ તમને ફળ મળી શકે છે. તો આજે તમે જે કામ કરશો એનું ફળ આજે કદાચ ન મળે તો આવનારા ભવિષ્યમાં ચોક્કસ સારું સારું મળી શકે છે. હેલ્થ બાબતે 60% સાથે એવરેજ હેલ્થ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાવી રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં આજે 90-90% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ સારો દિવસ પસાર થવાનો છે. આજે જો તમે રાજકારણ કે સામાજિક ક્ષેત્ર સાથે સંકળાયેલા હો તો એમાં તમને કોઈ નવી જવાબદારી અથવા બહુમાન પણ મળી શકે છે. અંગત સંબંધોમાં 90% સાથે આજે તમારા ઘર પર એક નાનું એવા પ્રસંગનું આયોજન થઈ શકે છે અને તમારા મિત્ર વર્તુળ અને અંગત પરિવારોના સંબંધોમાં નિકટતા આવી શકે છે. આજે જો તમે કામ, સોશિયલ અને અંગત સંબંધો પર ફોકસ કરીને આગળ વધશો તો તમારો દિવસ ખૂબ જ સારો પસાર થઈ શકે છે. વાત કરીશું રાશિચક્રની ત્રીજી રાશિ મિથુન રાશિની.
મિથુન રાશિના જાતકો માટે આજે દિવસ થોડો પ્રતિકૂળ જણાઈ રહ્યો છે. કેરિયર અને ફાઇનાન્સમાં ખૂબ જ ઓછા કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 10% જ કોસ્મોવાઇબ્સ મળી રહ્યા છે. આજે બને તો કામ ઉપર ફોકસ રાખીને કામ કરજો. તમારા મહત્ત્વના કામ હોય તો આજે ટાળજો અથવા બીજા કોઈને તો ન જ સોંપતા, કારણ કે આઉટકમ 10% એટલે ખૂબ જ ઓછું મળવાનું છે. કોઈ પણ કામ કરો તો એનું આયોજન કરીને કરજો તો ભૂલ થવાની શક્યતાઓ ઓછી થઈ રહે. હેલ્થના 10% સાથે આજે કામના બોજને લીધે અથવા કામ ન થઈ શકવાને કારણે મન આકુળ વ્યાકુળ થઈ શકે છે અથવા તો મન વિચલિત પણ થઈ શકે છે. તો ખાસ ધ્યાન રાખો, કામને યોજનાબદ્ધ તરીકેથી કરવાથી એમાં સફળતા મેળવી શકશો. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 30% અને 30% બંનેમાં સેમ મળી રહ્યા છે. તો આજે તમે કોઈ વાદ વિવાદમાં ન પડતા, કોઈ મિત્ર અથવા સોશિયલ સર્કલમાં કોઈની સાથે ટીકા ટિપ્પણી કરવાથી બચવું જોઈએ. અંગત સંબંધોમાં પણ આજે વાણી વ્યવહારથી કોઈને દુઃખ ન પહોંચે એનું ખાસ ધ્યાન રાખજો અને સંબંધ ન બગડે તે ખાસ જોઈ લેજો. આજે ઓવરઓલ દિવસ ખૂબ જ શાંતિથી અને ન બોલવામાં 9 ગુણ એ રીતે પસાર કરવાથી ખૂબ જ સારો પસાર થઈ શકે છે. વાત કરીએ રાશિચક્રની ચોથી રાશિ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે આજે બધા ક્ષેત્રોમાં કોસ્મો વાઇબ્સ ખૂબ જ સારા મળી રહ્યા છે. સફળતાઓ તમારા કદમ ચૂમશે અને આજે તમે કોઈ આસમાન પર બેસી ગયા હો રાજા જેવી અનુભૂતિ થઈ શકે છે. આજે કેરિયરમાં 100% અને ફાઇનાન્સમાં પણ 100% કોસ્મો વાઇબ્સ સાથે આજે તમે જ્યાં પણ હાથ નાખશો ત્યાં તમને સફળતા મળવાની જ છે. તો કામ કરવાથી અને એનું ફળ મેળવવાની ચિંતા બંધ મૂકીને તમે કામ કરવામાં ફોકસ રાખશો તો આજે કોઈ પણ મહત્ત્વના કામ, ગવર્મેન્ટને રિલેટેડ કામ, સરકારી યોજનાઓને લગતા કામ અથવા તો કોર્ટ કચેરી કે જમીન વિવાદના કામ હોય તો એ બધામાં તમને સફળતાઓ મળી શકે છે. હેલ્થમાં 80% સાથે તન અને મનની બંનેની પ્રફુલ્લિતતા અને ઉત્સાહમાં ખૂબ વધારો દેખાઈ શકશે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 90-90% કોસ્મોવાઇબ સાથે આજે તમે સોશિયલી અને અંગત સંબંધોમાં પણ ખૂબ જ સારા પ્રતિભાવ સાથે દિવસ પસાર કરી શકશો. તો એના માટે તમારે કામ કરવા અને કામ કરવાના પરિણામ મેળે એની ફોકસથી કરવું પડશે. ઓવરઓલ આજે દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. સિંહ રાશિના જાતકો માટે આજે એવરેજ અને તેનાથી થોડો સારો દિવસ પસાર થઈ શકે છે. કેરિયરમાં કોસ્મોવાઇબ 60% અને ફાઇનાન્સમાં પણ 60% કોસ્મોવાઇબ મળી રહ્યા છે. થોડા એવરેજ આજુબાજુ કહી શકાય. તો એના માટે થઈને તમે કામના સ્થળ પર કોઈ મહત્ત્વની યોજના હોય અને આજે અમલમાં મૂકવી જ પડે એવી હોય તો કોઈ પ્રોફેશનલ અથવા અનુભવી વ્યક્તિની સલાહથી આગળ વધી શકો છો. હેલ્થમાં 70% સાથે આજે દિવસ સારો જવાનો છે. કોઈ માનસિક કે શારીરિક પરેશાનીઓ નથી થવાની. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ 70-70% કોસ્મોવાઇબ સાથે આજે તમારે એવરેજ કરતાં સારો દિવસ પસાર થઈ શકે છે. આજે ઘર પરિવારમાં કોઈ મહેમાન અથવા તો નવા આગંતુક આવવાથી તમને ખુશીઓનો માહોલ છવાઈ શકે છે. સોશિયલમાં આજે તમે કોઈ સર્કલમાં અથવા તો કોઈ સમારંભમાં હાજરી આપશો તો ત્યાં તમારી નોંધ અચૂક લેવાશે અને તમારા સૂચનો પર અમલ પણ થઈ શકશે. તો ઓવરઓલ દિવસ આજે સોશિયલ, હેલ્થ અને લવ રિલેશનશીપ પર ધ્યાન રાખીને આગળ વધવાનો રહી શકે છે. વાત કરીશું રાશિ ચક્રની છઠ્ઠી રાશિ કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સમાં 60% અને 70% કોસ્મોવાઇબ સાથે જે પણ કામ કરશો એનું પરિણામ સારું જ મળવાનું છે. કોઈ કામ અટકેલું હોય અને એનું પરિણામ તમને ભૂતકાળમાં ન મળેલું હોય તો એનું પરિણામ પણ તમને આજે મળી શકે છે. આજે હેલ્થ બાબતે 60% સાથે એવરેજ હેલ્થ પસાર થવાની છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી દેખાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં અનુક્રમે 80% અને 90% કોસ્મોવાઇબ સાથે તમારી સોશિયલ સર્કલમાં માન પ્રશંસામાં વધારો થશે, પ્રતિભા તમારી ખીલી ઉઠશે. આજે કોઈ સોશિયલ ગેધરિંગમાં તમે જશો તો તમારી નોંધ અચૂક લેવાશે. અંગત સંબંધોમાં પણ 90% કોસ્મોવાઇબ સાથે આજે જો તમે કોઈને પ્રપોઝલ આપ્યું હોય તો એ સ્વીકારીને એનો જવાબ પોઝિટિવ આવી શકે છે. ઓવરઓલ આજે તમે દિવસ જુઓ તો સોશિયલ અને અંગત સંબંધોને ફોકસમાં રાખીને કરવાથી તમે સારા પરિણામો અવશ્ય મેળવી શકશો. વાત કરીએ રાશિ ચક્રની સાતમી રાશિ તુલા રાશિની. તુલા રાશિના જાતકો માટે કેરિયર અને ફાઇનાન્સમાં 30% અને 40% કોસ્મોવાઇબ સાથે ખૂબ જ મુસીબત અને અડચણોનો સામનો કરવો પડી શકે છે. કામમાં આજે કોઈ સમસ્યાઓ અથવા તો અડચણો આવી શકે છે. તમારા સહકર્મચારીઓ અથવા બોસ તરફથી પણ કોઈ કામમાં ભૂલને લીધે તમને ઠપકો પણ મળી શકે છે. હેલ્થ બાબતે 20% સાથે ખૂબ જ ધ્યાન રાખવું. આજે કોઈ નાના મોટી મુસીબતો દેખાય તો ડૉક્ટરની સલાહ અને પ્રોફેશનલની સૂચનો પ્રમાણે અમલ કરવો જરૂરી બની શકે છે. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 40% અને 30% સાથે સોશિયલ અને અંગત સંબંધોમાં ખૂબ ધ્યાન રાખવું, વાણી વિવાદ અને ચર્ચાઓમાં ટાળવું, કોઈ ખોટી ટિપ્પણી કરીને પોતાની જાતને આગળ પડતી ન લાવવી, આ બધી બાબતોનું ધ્યાન રાખીને તમે આજનો દિવસ પસાર કરી શકો છો. ઓવરઓલ દિવસ સાવધાની અને સંયમપૂર્વક પસાર કરવો જોઈએ. વૃશ્ચિક રાશિના જાતકો માટે કેરિયરમાં 70% અને ફાઇનાન્સમાં 40% કોસ્મોવાઇબ સાથે આજે કામ કરવામાં તો ખૂબ જ સરળતા રહેશે, પણ એનું ફળ કે પરિણામ એટલું આજે મળી શકે એવું નથી દેખાઈ રહ્યું. કોઈને કોઈ ભૂલ થવાથી અથવા તો કોઈને કોઈ ભૂલ કાઢવાથી એનું પરિણામ વિલંબમાં આવી શકે છે. હેલ્થ બાબતે 50% એટલે એવરેજ કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા, છતાં પણ એવરેજ દેખાય છે તો હેલ્થની કાળજી લઈ લેવી જોઈએ. સોશિયલ અને લવ રિલેશનશીપમાં 90% અને 100% સાથે આજે ફોકસથી સોશિયલ અને અંગત સંબંધોમાં કામ કરવાથી દિવસ સારો પસાર થઈ શકે છે. કોઈ પણ નાની મોટી બાબતોમાં તમે સમાજમાં છવાઈ શકો છો. તમારા ઘર પર કોઈ સારું આયોજન થઈ શકે છે અથવા તો કોઈ તમારા જૂના સ્નેહીઓ અથવા તો સંબંધીઓને મળવાનું કે અંગત વ્યક્તિઓના પરિચયમાં આવવાનું પણ બની શકે છે. કોઈ મહત્ત્વના વ્યક્તિની સાથે નિકટતા મેળવવામાં પણ તમે સફળ થઈ શકો છો.
ધન રાશિના જાતકો માટે આજે કેરિયર અને ફાઇનાન્સ પર ફોકસ કરીને આગળ વધવાનો દિવસ છે. કેરિયરમાં 90% અને ફાઇનાન્સમાં 100% સાથે જે કામ કરશો એનું પરિણામ સંપૂર્ણ મળશે. આજે જો તમારે કોઈ ટેકનિકલ બાબતના નિર્ણયો લેવા હોય તો એના માટે સારો દિવસ છે. આજે ભાગીદારો સાથે કોઈ મહત્ત્વની ચર્ચા વિચારણા કરવી હોય કે નવા પ્રોજેક્ટને લોન્ચ કરવા હોય તો એના માટે પણ સારો દિવસ છે. આજે હેલ્થ 60% સાથે એવરેજ રહેવાની છે, કોઈ મોટા ઉતાર ચઢાવ નથી જણાઈ રહ્યા. સોશિયલ અને લવ રિલેશનશીપમાં પણ અનુક્રમે 50-50% કોસ્મોવાઇબ સાથે એવરેજ દિવસ પસાર કરવાનો છે. તો આજે સંપૂર્ણ ફોકસ કામ અને તેના પરિણામ ઉપર રાખવાથી તમને સારામાં સારું રિઝલ્ટ મળી શકે છે. મકર રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. બધા જ ક્ષેત્રોમાં કોસ્મોવાઇબ ખૂબ જ સારા મળી રહ્યા છે. કેરિયરમાં 80% અને ફાઇનાન્સમાં 70% સાથે આજે કામ કરવામાં સરળતા રહેશે અને ફળ પણ સારું મળવાનું છે. બની શકે કે કોઈ નાની મોટી વસ્તુનું પરિણામ ઓછું મળે તો એ એટલી મહત્ત્વની નથી, તો એના પર ધ્યાન કેન્દ્રિત ન કરવું. આજે હેલ્થ બાબતે 70% કોસ્મોવાઇબ સાથે તમારી હેલ્થમાં માનસિક અને શારીરિક બંને સારી જવાની છે. સોશિયલમાં 70% અને અંગત સંબંધોમાં 100% સાથે આજે ખૂબ જ સારા પરિણામ મળવાના છે. કોઈ પણ વ્યક્તિ સાથે તમે નવા સંબંધો બાંધવા જઈ રહ્યા હો અથવા તો સંબંધ બગડી ગયા હોય એને સુધારવા માગતા હો તો બંને માટે આજે ખૂબ જ સારો દિવસ છે. ઓવરઓલ આજે ખૂબ જ સારો દિવસ છે. જો તમે એને પર્ટિક્યુલર ક્ષેત્રમાં યુઝ કરીને આગળ વધશો તો એના પરિણામો સારા 100% મેળવી શકશો. કુંભ રાશિના જાતકો માટે કેરિયરમાં 30% અને ફાઇનાન્સમાં 20% કોસ્મોવાઇઝ મળી રહ્યા છે. એકંદરે કોસ્મોવાઇઝ ખૂબ જ ઓછા છે. કામમાં ભૂલ થઈ શકે છે, કોઈ સહકર્મચારી તમારા પર કામનો બોજ વધારી શકે છે અથવા તો ઉપરી અધિકારી તરફથી તમને કોઈ ઠપકો કે સલાહ પણ મળી શકે છે. ફાઇનાન્સમાં 20% સાથે ખૂબ જ ઓછું આઉટકમ મળે છે. તો કામના પરિણામ પર કેન્દ્રિત કરવા કરતાં તમારે કામ પર ફોકસ રાખવું જોઈએ. કામ અને એના બોજને લીધે થોડી માનસિક અથવા શારીરિક પરિસ્થિતિ પણ બગડી શકે છે. જો વધુ પરિસ્થિતિ ખરાબ દેખાય તો ડૉક્ટર કે પ્રોફેશનલની સલાહ લેવાથી એમાંથી બહાર જલ્દી આવી શકશો. સોશિયલ અને અંગત સંબંધોમાં 30% અને 40% કોસ્મોવાઇબ સાથે થોડું સંભાળીને અને કોઈની સાથે ખોટા વાદ વિવાદમાં ન પડીને આજે દિવસ પસાર કરવો જોઈએ. અંગત સંબંધોમાં જો તમારા પાર્ટનર કે તમારા અંગત વ્યક્તિઓને કોઈ મનદુખ થયું હોય તો એને નાની એવી ગિફ્ટ આપીને આજે કોઈ મોટા પરિણામની આશા ન રાખવી જોઈએ. ઓવરઓલ દિવસ ખૂબ જ સંયમથી અને વાણી વ્યવહાર પર કંટ્રોલ રાખીને પસાર કરવો હિતાવહ રહેશે. વાત કરીએ રાશિચક્રની છેલ્લી રાશિ મીન રાશિની.
મીન રાશિના જાતકો માટે આજે દિવસ ખૂબ જ સારો પસાર થવાનો છે. કેરિયર 100% કોસ્મોવાઇબ સાથે અને ફાઇનાન્સ 90% કોસ્મોવાઇબ સાથે કોઈ પણ કામ કરશો એનું આઉટકમ ખૂબ જ સારું મળવાનું છે. જમીન અને સરકારી કામકાજમાં આજે ખૂબ જ સારી સફળતા મળી શકે છે. જૂના કોઈ મહત્ત્વના કાર્યો પેન્ડિંગ હોય અથવા તો જૂના કાર્યમાં કોઈ અડચણ આવી હોય અને પેન્ડિંગ રહી ગયા હોય તો એ પૂરા કરવા માટે આજનો દિવસ ખૂબ જ સરસ છે. હેલ્થ બાબતે 70% સાથે આજે કોઈ મોટી પરેશાની નથી જણાવવાની. મન અને તન બંને શારીરિક અને માનસિક સ્ફૂર્તિ અને ઉત્સાહ ભર્યો રહેવાનો છે. સોશિયલમાં 80% સાથે ખૂબ જ સારા સોશિયલ સર્કલમાં તમને માન, પ્રતિષ્ઠા અને સન્માન મળી શકે એવી ખૂબ જ સારી સંભાવનાઓ બની રહી છે. અંગત સંબંધોમાં 90% સાથે આજે ઘર પરિવારના અંગત સંબંધો સાથે અથવા અંગત વ્યક્તિઓ સાથે તમે ખૂબ જ સારો સમય પસાર કરી શકો છો. નાના એવા કોઈ ધાર્મિક કે આધ્યાત્મિક પ્રસંગનું આયોજન પણ થઈ શકે છે. ઓવરઓલ આજનો દિવસ કામ કરવામાં અને એનો ફળ મેળવવામાં અને સોશિયલ અને અંગત સંબંધોને કેળવવામાં ખૂબ જ સારો પસાર થઈ શકે છે. અગર તમે જો આ દિવસનો સારો ઉપયોગ કરશો તો એનો બેનિફિટ 100% મેળવી શકશો. શુભમ.